પ્રસિદ્ધ અભિનેત્રી અને હિમાચલ પ્રદેશના મંડી લોકસભા મત વિસ્તારના સાંસદ કંગના રાણાવતે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા કંગના રાણાવતે સોમનાથ મહાદેવની જલાભિષેક કર્યો હતો અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભક્તિભાવપૂર્વક ધ્વજા પૂજા કરી હતી તેમણે મહાદેવના આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા અને દેશ તથા જનતાના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી સોમનાથ ટ્રસ્ટની વસ્ત્ર પ્રસાદ સેવા બિરદાવી હતી માતા પાર્વતીને અર્પણ કરવામાં આવેલી સાડીઓ ટ્રસ્ટની અધિકારીક વેબસાઇટ મારફતે દેશભરના ભક્તો માટે ઉપલબ્ધ કરવામાં આવે છે આ ઉપરાંત અત્યાર સુધીમાં આમાંથી એકવીસ હજાર વસ્ત્રો પ્રસાદ સ્વરૂપે જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવ્યા છે આ પ્રસંગે કંગના રાણાવતી ટ્રસ્ટના અધ્યક્ષ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જનકલ્યાણના વિઝનથી પ્રેરિત શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહેલી આ સામાજિક અને ધાર્મિક કામગીરીને ઉષ્માભેર બિરદાવી હતી તો સોમનાથ ટ્રસ્ટ તરફથી ઇન્ચાર્જ જનરલ મેનેજર પરેશભાઈ ચાવડાએ કંગના રાણાવતનું અભિવાદન કર્યું હતું અને મહાદેવનો પ્રસાદ અને સ્મૃતિ ચિહ્ન તેમને અર્પણ કરવામાં આવ્યું હતું

बाबा जी के आज दर्शन करने के लिए मैं यहाँ पहुंची हूँ अपने परिवारजन के साथ और जैसे कि यहाँ पे आप देख सकते हैं आरती महाआरती शुरू हो गई है और मैंने आज सोमनाथ जी की जो ध्वजा है उसकी भी पूजा करके हमने ध्वजा भी आज चढ़ाई है यहाँ पर तो प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का जो इनिशिएटिव है कि बाबा सोमनाथ जी का प्रसाद घर घर पहुंचे जो देवी पार्वती की जो साड़ियाँ होती है वो कई महिलाओं को वितरण किया जा रहा है तो मुझे भी आज पहली बार माता पार्वती की साड़ी जो है वो मिली प्रसाद के रूप में तो इस करके मेरा दिन बहुत ज्यादा स्पेशल हो गया इतनी बार बाबा के दर्शन किए हैं लेकिन प्रधानमंत्री जी की जो सोच है जितनी वो गहरी और जितनी वो आध्यात्मिक और एक जन साधारण की भी एक क्या उनके मन में क्या बात होती है तो निश्चय ही ये बात ही किस, किसी को भी उनका जो चाहे प्रसाद हो चाहे देवी पार्वती की जो साड़ियां हैं आज महिलाओं तक पहुँचना बेटियों तक पहुँचना निश्चय ही हम सब महिलाओं को इसको लेकर बहुत ही ज्यादा एक एक धन्यवादी है प्रधानमंत्री जी के जो उन्होंने ऐसा सोचा और ये साड़ी को मैं अपने साथ लेके जा रही हूँ तो मेरे लिए बहुत बड़ा आशीर्वाद है